બોલો બોલો,
શું હતું સાહેબ સવારે?
શેનું?
આજે સવારે કંઈક તમારે ગુંદાવાડીમાં માથાકૂટ થઈ હતી?
તમે ક્યાંથી બોલો?
Rajkot crime branch. Call recording ચાલુ કર્યા પછી પાછું પૂછો.
હા, એટલે જ પૂછવું પડે ને ભાઈ. શેની માથાકૂટ હતી?
એ તો કાંઈ વાંધો. તમે કંઈક તમારી એક્સ વાઈફની હારે કંઈક માથાકૂટ,
બાડો બોલસ તું એમ કે ને તારો અવાજ હું ન વર્તી જાઉં.
જે હોય તે તમે તમારે બોલો ને.
હા તો શું કરું બોલ ને?
એટલે શું હતું સવારે?
કાંઈ શેની XY ફારે શું હતું?
શું હતું સવારે માથાકૂટ?
અમે બંને સાથે હતા અને અમે બે મજા મજા કરતા હતા, વાતું ચીતું કરતા હતા અને હરવા ફરવાની બધી વાતો કરતા હતા. દુકાને બેઠો હતો અડધી કલાક, બરોબર. અને મારા સાસુએ પછી અમે બે ચર્ચા ચાલુ હતી દરમિયાન એને નથી ગમતું, મારી પાસે પૈસાની માગણી કરતા હતા એટલે એને ગારાગારી કરી, એટલે મેં પછી હામી ગાળ દીધી. ચોખ્ખી વાત છે.
એક જ મિનિટ, એક જ મિનિટ ચાલુ.
હા છે એની પાસે રેકોર્ડિંગ, એનું સાંભળી લ્યો ને તમે. મેં તો ગાળ દીધી નથી, બરોબર. તારે જે કોઈ સાહેબ હોય કોઈ વાંધો નથી, બરોબર. જ્યાં ક્યાં હોય તું તારે ક્યાંય આવી જાવ અત્યારે, આપણને કાંઈ પ્રોબ્લેમ નથી. એને ફોન દેવાની જરૂરત જ નહોતી. અમે બે દોઢ કલાકથી ભેગા હતા, હું દુકાને જ બેઠો હતો, બરોબર. કેમેરામાં હશે, તમે તાર જોઈ લ્યો, કાંઈ વાંધો નહીં. અને બધી વાત કરી, વેક્સ કરાવ્યું, ત્યાંથી હાથ લગાડ્યો ત્યાં સુધીની બધી, કોઈ વાંધો નથી આપણને. પોલીસને કહેવું હોય ને તો મારી પાસે પૈસાની માગણી કરતી હતી, એટલે મેં કીધું અત્યારે પૈસા નથી, એનું રેકોર્ડિંગ હશે એની પાસે, સાંભળી લ્યો જરાક. અને હાલતા ને ચાલતા મારી પાસે પૈસાની માગણી કરે છે, એટલે બરોબર. હવે છૂટાછેડા થઈ ગયા તો કોર્ટ મેટર કરી નાખાય એને, જો બહુ પૈસા લેવાનો તેવડ હોય ને તો લઈ લેવાય, કોઈ વાંધો નથી આપણને.
હમ. એક જ મિનિટ ચાલુ રાખજો.
હા, 1,04,000 રૂપિયા દીધા, ગૂગલ પેમાં માગે, મેસેન્જરમાં બ્લોક કરી દીધી ને તો
વાત કરજો. એમ કે હાથ લગાડ્યો ને એના સુધીની બધી વાતચીત થઈ.
1,66,000. હા હા, ભારત ભારત
ધરાર આવે ને, ધરાર નજીક આવે તો અહીંયા તો કઈ મગજ મારી કરું નહીં.
હમ. એટલે એને
ચોટ ચોટ કરતી હતી અહીંયા લગીની વાત છે. હજી તું એને કે એને બોલાવીને હું કામ કેસ?
ચોટ ચોટ કર્યું મેં, ચોટ ચોટ કર્યું
મને સીધો ફોન કરને પણ તું.
મેં, ચોટ ચોટ કર્યું તને.
હા તો દુકાને 1 કલાક એમનો બેહવા દીધો તો મને ત્યાં. તું
ક્યાં બેઠો તો
સાંભળ હાર્દિક,
ફરિયાદ એક કામ કર
તું?
એક મિનિટ, સાંભળ સાંભળ હાર્દિક, એ ફરિયાદ કરવા જાય છે
માહી, મારી વાત સાંભળ તું. ના ના ના, તું ફરિયાદ કરી નાખ, ફરિયાદ કરી નાખ, લઈ લે લઈ લે, કાંઈ વાંધો નહીં બાડા, લઈ લે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો લઈ લે, લઈ લે ને, પણ વ્યવહારે લઈ લે, પ્રેમ ભાવ નથી,
એટલે. હા, હવે તું બોલ. તને ચોટ ચોટ કરતી હતી.
ના.
સાયબરમાં લઈ લે તું તારે, બરોબર. એક બાપુના ફોનમાંથી ફોન કર્યો હતો ને, એનું રેકોર્ડિંગ હશે, મારા ફોનમાં ફોન કરેલો નથી. એટલે
બાપુ તો હમણાં આવે જ છે મારી પાસે.
તું મને દબાવવાની બાડા વાત જ ન કરવી તારે, સમજો.
અરે હાર્દિક, મારે તને થોડો દબાવવાનો હોય હાર્દિક,
દબાવા બોલે નીકળો.
હા તો હું ક્યાં, તો મેં ક્યાં તને ફોન કર્યો?
તારે મારે ક્યાં દુશ્મની? અરે પણ મેં તને ક્યાં ફોન કર્યો? મેં તો ઓફિસના નંબરમાં તને ફોન કર્યો.
હા તો તું મને પોલીસના નામે શું કામ મારા ઉપર હાલસ તું?
અરે પણ હું લીગલી પોલીસ છું એટલે તાર જીતુભાઈને પૂછું.
હા હા, કાંઈ વાંધો નહીં, આ બધું રેકોર્ડિંગ છે જ આપણી પાસે હવે, બરોબર.
હા હા, લીગલ.
થોડીક વાર પછી.